ભરૂચ જિલ્લા મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિનિયર સિટીઝન્સ કાઉન્સેલે જિલ્લા વહીવટ તંત્રના સહયોગથી બે દિવસીય સારંગ હેલિકોપ્ટર અને આકાશગંગા સ્કાય રાઇડિંગ આયોજન કર્યું છે ભારતીય વાયુસેનાની સારંગ ટીમ તેના પ્રભાવશાળી હેલિકોપ્ટર અને સચત રચના ઉડાન માટે વિશ્વભરમાં જાણીતી છે રવિવારે ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલા એ સ્ટ્રીપ પર સારંગ આકાશગંગા અને રિમોટ કંટ્રોલ્ડ એરો મોડલનું પ્રદર્શન જોવા મળ્યું આજે સારંગ ટીમ અંકલેશ્વરના આકાશમાં ઉડાન ભરી રહી હતી ત્યારે વિદ્યાર્થીઓ અને યુવાનો ભારતીય વાયુસેનાના વિશિષ્ટ ગુણો હવાઈ શ્રેષ્ઠતા શિષ્ટ અને રાષ્ટ્રીય ગૌરવના રોમાંચક પ્રદર્શનની પ્રભાવિત થઈ ગયા હતા ભારતીય વાયુસેનાના સારંગ હેલિકોપ્ટર અને આકાશગંગા સ્કાય વાઇડિંગ ટીમે દિલ ધડક કડતબો રજૂ કર્યા હતા સારંગના ચાર રંગબેરંગી અને આકર્ષક ધ્રુવ હેલિકોપ્ટર પર આપણી સેનાના બહાદુર સૈનિકોએ વિવિધ પ્રકારના એરોબેટિક પરાક્રમો રજૂ કર્યા ટીમે આખરે તેમનું સિગ્નેચર એરિયલ ડિસ્પ્લે સારંગ સ્લિપ્ત પ્રદર્શન કર્યું જે આડા અને ઊભા બંને પ્રકારના સ્તન્ટ કરે છે ચાર એચએલ ધ્રુવ હેલિકોપ્ટર ઉડાવીને ટીમે વિવિધ પ્રકારના એરોબેટિક રજૂ કર્યા જેમાં લુપ્સ રોલ્સ અને ઉલટા ફ્લાઇટનો સમાવેશ થાય છે તેઓએ જટિલ રચનાઓ પણ બનાવી અને તેમની નીચી સ્તરની ઉડાન કુશળતા દર્શાવી ત્યારબાદ વિશ્વવિખ્યાત આકાશ ગંગા ટીમે રંગબેરંગી પેરાસૂટ સાથે અદ્ભુત આકાશમાંથી જમ્પિંગ પ્રદર્શન કર્યું મોર માટે સંસ્કૃત શબ્દ પરથી ઉતરી આવેલા સારંગ શબ્દ ભારતીય વાયુસેનાના ગૌરવપૂર્ણ હવાઈ રાજદૂત તરીકે ઉભરી આવ્યો છે જે તેના હવાઈ યોદ્ધાનો વ્યવસાયિકતા ચોક્કસાય અને

और हमारा सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम का जो एक मोटो है उत्कृष्ट प्रेरणा वो यहाँ पर सिद्ध होता नजर आ रहा है आशा यही है कि इस डिस्प्ले से प्रेरित होकर हमारी गुजरात के युवा भरूच के युवा प्रेरित होंगे और भारतीय वायु सेना को आकर ज्वाइन करेंगे भारतीय सेना को ज्वाइन करेंगे भारतीय नौसेना भारतीय सशस्त्र सेनाओं को किसी को भी आकर ज्वाइन करेंगे धन्यवाद मारो नाम ही का से ओतेदा था मैं बहुत हूं मेरी 10 वर्ष की है मैंने फायर बहुत मजा आई और मैं आज आ ओ बहुत खुश हूं मेरा फ्यूचर सब का दोस्त બહુ જ મજા આવી મેં બહુ ખુશ છું જય હિન્દ જય ભારત